Soch News, एक नई सोच के साथ।
કલોલના રાચરડા ગામે લોકસભા ચૂંટણી 2024નો લોકશાહી પર્વની ઉજવણી કરાઈ. કલોલ તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન રશ્મિભાઈ ઠાકોર મતદાન કરી પોતાની ફરજ અદા કરી, જ્યારે રાચરડા ગામના મોટા ભાગના લોકો સવાર 7 વાગ્યાથી જ મતદાન મથકે પહોંચી ગયા હતા અને દેશના આ લોકશાહી પર્વમાં સહભાગી થયા. જ્યારે રાચરડા ગામના વતની અને અમદાવાદ રહેતા 87 વર્ષના બાએ પણ આ લોકશાહી પર્વની ઉજવણીમાં ભાગ લઈને દેશના નાગરિક હોવાનું પ્રમાણ આપ્યું.
રોલ.
આજે જે લોકશાહીનો પર્વ છે અને લોકસભાની જ્યારે ચૂંટણી છે ત્યારે તમે જુઓ કે સમગ્ર ભારતમાં એક ઉત્સાહનો માહોલ છે અને જ્યારે વિકાસની રાજનીતિ થઈ રહી છે ત્યારે તમે જુઓ કે કેટલા લોકો ઉમળકાભેર આજે ચૂંટણીમાં મતદાન કરવા અહીંયા વહેલી સવારે પધારી રહ્યા છે. આજે અમે બધા સૌ ગામ લોકોએ ભેગા મળી અને વિકાસની રાજનીતિમાં મતદાન કરવાનો નિર્ધાર કર્યો છે, ત્યારે અમે બધા સમગ્ર ગામ ઉમળકાભેર આજે 100% મતદાન કરશે.